નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા નેનાવા હાઈવે પરની ઘટના. થાવર પાસે દુકાનમાં ટ્રક ઘૂસી જતા ચકચાર. ટ્રક દુકાનમાં ઘૂસી જતા દુકાનમાં ભારે નુકસાન. મોડી રાત્રે ઘટના બનતા અફડાતફડીનો માહોલ. ટ્રક ચાલક કેફી દ્રવ્ય પી અને ચલાવતો હોવાની ચર્ચા. ઘટના બાબતે ધાનેરા પોલીસને કરાઈ જાણ. એસઓજી પોલીસે ગાંજો અફીણનો જથ્થો પકડ્યો. 30 કિલો ગાંજો, 3.5 કિલો અફીણ ઝડપાયું. 8 લાખના મુદ્દામાલ સાથે એસઓજીએ ત્રણ લોકોની કરી અટકાયત. પાલનપુર ખેમાણા ટોલટેક્સ પાસેથી પોલીસે માદક દ્રવ્યોનો જથ્થો ઝડપી પાડ્યો. રાજસ્થાનથી ખાનગી બસમાં માદક દ્રવ્યોનો જથ્થો અમદાવાદ તરફ લઈ જવાતો હતો. એસઓજીએ પૂછપરછ બાદ બસને જવા દીધી. આરોપીઓની કરી અટકાયત. અંબાજી દાંતા હાઈવે પર આવેલી ત્રિશુલિયા ઘાટીમાં આજે સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટ્રકના બ્રેક ફેલ થવાને કારણે આગળ જઈ રહેલી ઇકો કારને પાછળથી ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ટ્રકે પલટી ખાધી હતી. ઇકો કારમાં સવાર 6થી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે દાંતા રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતમાં ઇકો કારના પાછળના ભાગને નોંધપાત્ર નુકસાન થયું છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
થરાદના જમડા ગામમાં આમલકી એકાદશીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સનાતન ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. વર્ષ દરમિયાન આવતી 24 એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીને આમલકી એકાદશી કહેવાય છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂજા ને ઉપવાસ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસે વ્રત રાખી ભગવાન વિષ્ણુ ને લક્ષ્મી માતાની પૂજા કરવાથી સર્વે સંકટો દૂર થાય છે. સરહદી વિસ્તારમાં આજે પણ આ એકાદશીનો મહિમા જીવંત છે. ગામના લોકો બ્રાહ્મણોને ભોજન સામગ્રી આપે છે. 1 રૂપિયાથી 100 રૂપિયા સુધીની દક્ષિણા આપી અનોખી રીતે દિવસની ઉજવણી કરે છે. સાંતલપુર તાલુકાના પાટણના ગામમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની છે. આયર બાબુભાઈ ગગદાસભાઈ અને તેમના પુત્ર ગગદાસભાઈ અજાભાઈ આયરના ખેતરમાં રાખેલા જીરાના ઢગલામાં આગ લાગી હતી. વહેલી સવારે અચાનક કોઈ અજ્ઞાત કારણોસર આ આગ ભભૂકી ઉઠી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને જોત જોતામાં આખો ઢગલો આગની લપેટમાં આવી ગયો. આ આગમાં અંદાજે 100 મણ જેટલું જીરું બળી અને ખાખ થઈ ગયું છે. ઉત્તરથી ઉત્તર પૂર્વના પવન ફૂંકાવાને શરૂ થતા સોમવારથી ગુરુવાર સુધી 4 દિવસ હીટવેવ ફરી વળવાની ચેતવણી હવામાન વિભાગે આપી છે. આ 4 દિવસ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી છે. અમદાવાદમાં 11 માર્ચથી 13 માર્ચ દરમિયાન ગરમીનો પારો સડસડાટ 41 ડિગ્રીએ પહોંચી જવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં ગરમી 42 ડિગ્રી સુધી પહોંચી શકે છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
કાંકરેજ તાલુકાના કંબોઈથી ઉંદરા રોડ પર રેતીના ડમ્પરોનો ખૂબ જ મારો રહે છે. આ રોડ ઉપર દુંદાસણ નજીક રેતીના ઢગલા ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. ત્યાંથી પસાર થતા ઓવરલોડ ભરેલ ડમ્પરોએ માર્ગ ઉપર રેતી ખાલી કરી દેતા વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં પોલીસ તથા જવાબદાર અધિકારીઓના આશીર્વાદ થકી ડમ્પર ચાલકો મનમાની ચલાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના વાવ પંથકના માડકાના વતની અને હાલ દિયોદર વીકે વાઘેલા હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રેષ્ઠ આદર્શ શિક્ષક મનદીપસિંહ ચૌહાણ ગતરોજ સાંતલપુર તાલુકાના વૌવા નજીક આર્ટિકા ગાડી આગળના ભાગે પથ્થર આવતા ગાડી પલટી મારી જતા ગાડીમાં સવાર મનદીપસિંહ ચૌહાણનું આકસ્મિક મૃત્યુ થતા અરેરાટી વ્યાપી છે. આજે શાળાના ધોરણ 10ની પરીક્ષા પ્રવેશ પહેલા શાળા પરિવાર સાથે વિદ્યાર્થીઓને તેમણે શ્રદ્ધાંજલિ આપેલ. ધોરણ 10ના સંસ્કૃતના છેલ્લા પેપરમાં મૃતક શિક્ષકના પુત્ર પણ પિતાના નિધન બાદ ભારે હૃદય સાથે પરીક્ષા આપવા બેઠેલ. થોડા સમય પૂર્વે તેઓ વિદ્યાર્થીઓને અકસ્માત અંગેની સમજણ આપતા વિડીયો વાયરલ થતા સૌ લોકોને આ વિડીયો ભાવુક બનાવી રહ્યા છે. દિયોદર તાલુકાના નવામાં ભાગવત સપ્તાહ. બનાસકાંઠા જિલ્લાના નવા ગામે શ્રી કૃષ્ણ કૃપા ભક્તિ સેવા આશ્રમના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ કથા યોજાઈ રહી છે. કથાના વ્યાસપીઠ ઉપર શ્રીમતી પ્રફુલ્લાબેન ઠક્કર રાજકોટવાળા શ્રવણ કરાવી રહ્યા છે. કથા બપોરે 12થી 4 દરમિયાન યોજાઈ રહી છે. ગતરોજ પાટણથી પધારેલ પૂજ્ય આત્મા દીદીની દિવ્યવાણીનો સૌએ લાભ લીધેલ.
ઉત્તર ગુજરાતનું એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ગુજરાતમાં મધ્યાહન ભોજનના કર્મચારી હડતાલ પર ઉતરવાની સરકારને ચીમકી આપી છે. સરકારે તાલુકા સ્તરે કેન્દ્રીય રસોડા સેન્ટ્રલ કિચન શરૂ કર્યા છે, જેના કારણે કર્મચારીમાં રોષ ફેલાયો છે. કેન્દ્રીય રસોડાના મુદ્દા પર સાંસદો અને ધારાસભ્યને આવેદનપત્ર સુપ્રત કર્યા બાદ રોષે ભરાયેલા મધ્યાહન ભોજન કર્મચારી રાજ્યમાં તબક્કાવાર વિરોધ પ્રદર્શન કરશે. સરકાર દ્વારા નિયુક્ત મધ્યાહન ભોજન કાર્યકર્તાઓ દ્વારા બધી સરકારી શાળામાં બાળકોને ગરમ અને રાંધેલું ભોજન પીરસવામાં આવે છે. રાજ્યમાં કુપોષણની સમસ્યાને દૂર કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે, જેથી ગરીબ બાળકોને વધુ પોષણ મળી શકે. પરંતુ બાળકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખતા મધ્યાહન ભોજન કાર્યકર્તાઓ સાથે અન્યાય થઈ રહ્યો છે અને એટલા માટે રાજ્યના તમામ મધ્યાહન ભોજન કામદારો તેમની માંગણીઓ માટે આંદોલનનું શસ્ત્ર ઉપાડ્યું છે.